હું કનુભાઈ પંચાલ, ગામ પડુસમાં. અમારો કુલવૃક્ષ આઈડી KV74774 છે. અમે અમારી kuddevi, gotra તથા વંશાવલીની વિગતો માટે કુલ વૃક્ષનો સંપર્ક કર્યો હતો અને અમને જે માહિતી મળી છે એ વંશાવલીની ડિજિટલ માધ્યમથી કરાઈ છે.
મારું નામ ફાલ્ગુની કનુભાઈ પંચાલ છે. અમને અમારી કુળદેવીનો ખબર હતી નહીં, એટલે કે અમને એની કુલવૃક્ષમાંથી અમને અમારી કુળદેવીની માહિતી બી મળી અને સારો એવો એક્સપિરિયન્સ, એમ કે બધું સમજાયું સારી રીતે. એ અમને કુલવૃક્ષમાંથી જ બધી માહિતી મળી ગઈ, તો અમને સાચો માર્ગ બતાવ્યો છે કે અમને અમારી kuddevi કોણ છે, અમારા purvjo કોણ છે અને અમારી વંશાવલી આગે કેવી રીતે કરવી, એ બધી માહિતી અમને કુલવૃક્ષમાંથી મળી છે અને કુલવૃક્ષનો હું આભારી છું.